નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તો તેમાં તમામ ખેડૂત મિત્રોને કેટલી સહાય મળવા પાત્ર રહેશે તે વિશેની માહિતી વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગત સાંજે રાજ્ય સરકાર દ્વારા જે કમોસમી માવઠાનો વરસાદ થયો હતો અને તેને કારણે ખાસ કરીને આમ જોવા જઈએ તો છેલ્લા બે દશકનું ભયંકર માવઠું થયું હતું, જેના પરિણામે મોટા પ્રમાણમાં નુકસાન ગયું છે. અને ત્યારે સર્વે બાદ તાત્કાલિક રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, ખાસ કરીને દરેક ખેડૂતોને કેટલી સહાય મળવા પાત્ર રહેશે તે બાબતે હજી પણ ખેડૂત મિત્રોમાં અસમંજસતા જોવા મળી રહી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા જે માહિતી આપવામાં આવી છે તે મુજબ જોવા જઈએ તો જે ખાતેદાર છે, ખેડૂત છે, તેમને પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે અને વધુમાં વધુ ખાસ કરીને બે હેક્ટર સુધીની મર્યાદામાં આ સહાય મળવા પાત્ર રહેશે. પછી જેમને તેત્રીસ ટકા કે તેનાથી વધુ નુકસાન થયું હોય તો પણ આ ધારાધોરણ લાગુ પડશે અને બિનખિયત સોરી પિયત અને બિનપિયત જે ખેતી પાકો છે તેમાં બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળવા પાત્ર રહેશે અને વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદા સુધી ફરે જે સહાય છે તે મળવાપાત્ર રહેશે. એટલે કે જેમને બે હેક્ટર સુધીની જમીન હોય અથવા તો તેનાથી વધુ હોય તો તેમને વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. એટલે ખાસ કરીને જેમને હેક્ટર ઓછા હોય તો તેમને સહાય ધોરણ એ પ્રમાણે મળશે, પરંતુ એક હેક્ટરમાં બાવીસ હજાર અને તેનાથી વધુ હોય અથવા તો બે હેક્ટર હોય તો તેને ચુમ્માલીસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે તેવી માહિતી સામે આવી રહી છે. તો એક પ્રકારે ચોક્કસપણે ઘણા ખેડૂત મિત્રોની માંગ છે કે પાક ધિરાણ અથવા તો દેવા માફી કરવામાં આવે, કારણ કે આ વખતે ખેડૂત મિત્રો છે તે ખૂબ જ દેવામાં ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે. અને આમ જોવા જઈએ તો આવડું રાહત પેકેજ પણ ખેડૂત મિત્રો માટે પૂરતું ગણી શકાય તેવું નથી, કારણ કે જે નુકસાની છે તેમની સામે આ જે રકમ છે તે ખૂબ જ ઓછી ગણી શકાય તે પ્રકારની રકમ છે. તે પ્રકારની અત્યારે માહિતી તમામ ખેડૂત મિત્રો દ્વારા કરવામાં આવી રહી છે. અને વાત એવી પણ વાત છે કે તમામ ખેડૂત મિત્રો છે તે એક પ્રકારે દેવા માફીની માંગ કરી રહ્યા છે. તો ચોક્કસપણે અમુક સમયે રાજ્ય સરકારે જો ઉદ્યોગપતિના દેવા માફ થઈ શકતા હોય તો ખેડૂતોનું દેવું પણ માફ ચોક્કસપણે અમુક સમયે કરવું જોઈએ, જેથી કરીને આવા જે કુદરતના થપાટ લાગે તો એ સમયગાળા દરમિયાન ખેડૂત છે તે ઉગરી શકે. ધન્યવાદ.